માતા છે ગુજરાતની ધરતી, વતનની એ માટી છે.
એ માટીમાં મૂળ છે મારા, ભાષા મારી ગુજરાતી છે.
ભાષા મારી ગુજરાતી છે.
આપણે એને સાચવી જાણીએ, આપણને સાચવતી.
આપણને સાચવી જાણીએ, આપણને સાચવતી.
ધૂળ નથી છે કુળ આપણું, ભાષા મારી ગુજરાતી છે.
ધૂળ નથી છે કુળ આપણું, ભાષા મારી ગુજરાતી છે, ભાષા મારી ગુજરાતી છે.
નામ દેલવાડિયા અશ્વિનાબેન ભરતજી. માતૃભાષાનો અર્થ શું? બાળકને માતા તરફથી મળેલી
ભાષા એટલે માતૃભાષા. પરિવારમાં બોલાતી ભાષા એટલે માતૃભાષા. સામાન્ય રીતે જે ભાષાનો શબ્દ બાળક સૌ પ્રથમ સાંભળેલો, કાલું કાલું બોલતું પ્રયત્ન કર્યા હોય અને બાદમાં તે ભાષાનું શબ્દ ભંડોળ સમુદ્ર થવાની તેના પર પ્રભુત્વ આવ્યું હોય તે માતૃભાષા. જે ભાષામાં વિચારવાનું, લાગણીઓ અનુભવવાનું તેમજ લાગણીઓ અને વિચારો પ્રદર્શિત કરવાનું બાળક શીખ્યું હોય તે માતૃભાષા એટલે માતૃભાષા.
નામ દેલવાડિયા લક્ષ્મીબેન બાબુભાઈ. માતૃભાષા ગુજરાતીનું ગૌરવ. આપણી માતૃભાષા વાત કરીએ તો ગુજરાતી ભાષાનો ઇતિહાસ ઘણો જૂનો છે. ગુજરાતી ભાષાનું શબ્દ ભંડાર આગવું અને સમુદ્ર છે. ગુર્જર સામ્રાજ્ય વિસ્તાર એટલે ગુજરાત અને ક્રમશ એમાંથી થયું ગુજરાત અને ગુજરાતી ભાષા એટલે ગુજરાતી, જે મૂળ સંસ્કૃતિ પ્રાકૃતિક સૌની પ્રાકૃતિક વિશ્વ રાજસ્થાની પ્રાચીન ગુજરાત અને આધુનિક ગુજરાતી એ રીતે વિકાસ પામી છે.
કવિ નર્મદ. અર્વાચીન સાહિત્યના આદિપુરુષ એવા કવિ નર્મદનો જન્મ ચોવીસ ઓગસ્ટ અઢારસો તેત્રીસના રોજ સુરત મુકામે થયો હતો. તેમનું મૂળ નામ નર્મદાશંકર લાલશંકર દવે હતું. તેમનો જન્મદિવસ વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે ઓળખાય છે. તેમણે ત્રેવીસ વર્ષની ઉંમરે જ સાહિત્યની શરૂઆત કરી હતી. સુધારાની પ્રવૃત્તિ અને પ્રગતિ માટે દાંડિયો પાક્ષિકની શરૂઆત કરી હતી. તેમણે સૌપ્રથમ કવિચરિત સાહિત્ય લખવાની શરૂઆત કરી હતી. અનેક કષ્ટો વેઠી જડ રૂઢિવાદ સામે ઝઝૂમ્યા અને વીર નર્મદનું બિરુદ બિરુદ પામ્યા. નર્મદની કવિતાઓનો મુખ્ય રસ વીર અને શૃંગાર જોવા મળે.
નામ મરડિયા મિતાબેન દિનેશભાઈ. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. રાષ્ટ્રીય શાસક શ્રી ઝવેરચંદ મેઘાણીનો જન્મ અઠ્યાવીસ ઓક્ટોબર અઠ્ઠાણું છન્નુંના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા મુકામે થયો હતો. નાનપણ નાનપણથી જ ઝવેરચંદને ગુજરાતી સાહિત્યનું ઘણું ચિંતન રહ્યું હતું અને તેમના કલકત્તાની વાસ દરમિયાન તેઓ બંગાળી સાહિત્યમાં પરી પરિચયમાં પણ આવ્યા હતા. ઓગણીસો બાવીસથી ઓગણીસો પાંત્રીસ સુધી તેઓ રાષ્ટ્રીય પત્રના તંત્રી રહ્યા હતા. સાહિત્યિક લખાણને ગંભીરતાપૂર્વક લઈ કુરબાની કથાઓની રચના કરી કે જે તેમની પહેલી પ્રકાશિત પુસ્તિકા પણ રહી. તેઓએ સૌરાષ્ટ્રના રસભાગનું સંકલન કર્યું.
નામ પંચાસરા સપનાબેન કાંતિભાઈ. ગુજરાતી કવિઓની નામ: નરસિંહ મહેતા, નવલરામ, મીરાબાઈ, સુરજ દલાલ, શામળ, ઝવેરચંદ મેઘાણી, દર્પણરામ, રમેશ પારેખ, ભૂપત વડોદરિયા.
ધૂળનો ગોટો ઉડવો, ખૂબ ધૂળ પર ઉડવી, તડકામાં સાબડા જોવા, સુખ દુઃખમાંથી પસાર થવું, અનેક રંગો જોવા, અનેક અનુભવો થવા, ધાસકો પાડવો, ફાળ ફાળ પડવી, ફળ વળવી, દુઃખ દુઃખમાંથી રાહત થવું, નામ નિશાન ન રહેવું, મૃત્યુ પામવું.
સમાનાર્થી શબ્દ: હવા એટલે પવન, મુશ્કેલી એટલે મુસીબત, જિંદગી એટલે જીવન, હેરાન એટલે પરેશાન, ચેતવણી એટલે સૂચના.
નાથી શબ્દ: શરૂઆત, આજ, વેળા, કવેળા, અંદર, બહાર, ઊંચે, નીચે, સંતોષ, અસંતોષ, પહોળું, સાંકડું, શહેર, ગામડું, કડક.
સમાનાર્થી શબ્દો: સમુદ્ર તો સાગર દરિયો, આકાશ તો આભ ગગન, રાશિ તો ચંદ્ર સોમ, રાત્રિ તો નિશા રાત, પીડા તો દુઃખ વેદના.
સુવિચાર તારીખ એકવીસ બે બે હજાર પચીસ, વાર શુક્રવાર. તમારા કર્મ જ તમારી સાચી ઓળખાણ છે, બાકી એક નામના હજારો લોકો હોય છે આ દુનિયામાં. ગીતમાં લખ્યું છે, નિરાશ ન થાઓ, તમારો સમય નબળો છે, તમે નહીં. જે વ્યક્તિ પોતાની ભૂલો માટે પોતાની સાથે લડે છે તે તે કોઈ હરાવી શકતું નથી.
મિત્તલબેન દિનેશભાઈ, હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. ગુજરાતી એટલે ગુ એટલે ગુજવી નાખે એવા, જ એટલે જબ્બર જગતવાળા, રા એટલે રાજ કરે બધા પર, તી એટલે તીર જેવા ધારદાર.
વારના નામ.
આજે સોમવાર છે.
આજે મંગળવાર છે.
આજે બુધવાર છે.
આજે ગુરુવાર છે.
આજે શુક્રવાર છે.
આજે શનિવાર છે.
ગુજરાતીમાં મહિનાના નામ:
કારતક,
માગશર,
પોહ,
મહા,
ફાગણ,
ચૈત્ર, વૈશાખ, અષાઢ,
જેઠ, શ્રાવણ, ભાદ્રવ,
માતા છે ગુજરાતની ધરતી, વતનની એ માટી છે.
માતા છે ગુજરાતની ધરતી, વતનની એ માટી છે.
એ માટીમાં મૂળ છે મારા, ભાષા મારી ગુજરાતી છે.
ભાષા મારી ગુજરાતી છે.
આપણે એને સાચવી જાણીએ, આપણને સાચવતી એ.
આપણને સાચવી જાણીએ, આપણને સાચવતી.
ધૂળ નથી છે કુળ આપણું, ભાષા મારી ગુજરાતી છે.
ધૂળ નથી છે કુળ આપણું, ભાષા મારી ગુજરાતી છે, ભાષા મારી ગુજરાતી છે.
મીઠા બોલા ગુજરાતી અમે.
મીઠા બોલા ગુજરાતી અમે.
થોડામાં કહી દઈએ ઘણું.
ભૂલ ચૂક છે લેવી દેવી, ભૂલું ત્યાંથી ફરી ગણું. અરે આવે કોઈ તો આવો કહીએ,
આવો આવો આવો,
આવે કોઈ તો આવો કહીએ.
આવજો ત્યારે થાય વિદાય.
નામની પાછળ ભાઈ ને બહેન,
મન દઈને બોલાવા.
સંબોધનમાં સ્નેહ છલકતો,
સંબોધનમાં સ્નેહ છલકતો.
ભર્યું હરખાતી.
આપણા ગાંધી બાપુની ભાષા, ભાષા મારી ગુજરાતી છે, ભાષા મારી ગુજરાતી છે. અલેલે કા ફાઈટા ને કાઈ પગ ભઈ રહેશે મોઢામાં. હું પૂછું અલે ચ્યોના દ્યો, ચ્યોથી આયા ને ચ્યો હેડ્યા?